Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુબેદવાલા. સમાચારમાં વાત કરીએ તો દર્ભાવતી નગરીનો ઐતિહાસિક વારસો ખૂબ વિશાળ છે. આવું એક પૌરાણિક નીલકંઠેશ્વર મહાદેવ મંદિર, જે એકસો પાંત્રીસ વર્ષે રાજા વિસળદેવ દ્વારા નિર્માણ પામ્યું હતું. સમય જતાં જર્જરિત થયેલ મંદિરને પુનઃ નવીન બનાવવામાં આવ્યું છે. ત્યારે આ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી ત્રણ દિવસીય કરવામાં આવી. ડભોઇ વડોદરી ભાગોળ નજીક મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી વિદ્યાવાન બ્રાહ્મણોના વૈદિક મંત્રોચ્ચાર સાથે શોભાયાત્રા અને મહાપ્રસાદી સાથેના આયોજનો કરવામાં આવ્યા. આ દિવ્ય અવસરનો લાભ દરેક શિવ ભક્તોએ લીધો હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
મધુ સ્વાહા મધ્યે મધુ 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 શુદ્ધ કલશ આદેવ મનોજમન.
નીલકંઠેશ્વર મહાદેવ કી જય. આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કારમ કેશવમ પ્રતિ ગચ્છતિ. ભગવાન નીલકંઠેશ્વર મહાદેવ મંદિર આશરે લગભગ સવાસો વર્ષ જૂનું મંદિર છે. નીલકંઠેશ્વર મહાદેવ મંદિર વડોદરી ભાગોળ ડભોઈમાં. એ મંદિરનો જીર્ણોદ્ધાર નિમિત્તે અત્યારે તારીખ આઠ, નવ, દસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ત્રણ દિવસની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન આજે બીજો દિવસ પૂરો થયો છે. આવતીકાલે પૂર્ણાહુતિ થશે અને ભગવાનનું સરસ આજે સ્નપન વિધિ કર્યા. ગઈકાલે ભગવાનને આપણે જલાધિવાસ કર્યું હતું. અત્યારે અત્યારે ભગવાનને ધાન્યાધિવાસ અને શય્યાધિવાસ પૂર્ણ કર્યા છે. આવતીકાલે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થશે અને સાંજે પૂર્ણાહુતિ થશે અને ભગવાન નીલકંઠેશ્વરની કૃપાથી સારી રીતે ત્રણ દિવસનું કર્મ આપણું અહીંયા આગળ આવતીકાલે પૂર્ણ થશે. તારીખ દસ બે બે હજાર પચીસના રોજ સોમવારે આ સાંજે પાંચ વાગે પૂર્ણાહુતિ થશે અને એ પ્રસંગે નવા મંદિર મંદિરનો આપણે જીર્ણોદ્ધાર કર્યો અને એ જીર્ણોદ્ધાર નિમિત્તે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ઉજવણી અહીંયા આગળ થઈ રહી છે. એનો આજે બીજો દિવસ પૂર્ણ થયો છે. નીલકંઠેશ્વર મહાદેવ કી જય.